બાળકના ખરાબ ઓરલ હાઇજીન અને સ્વાસ્થ્યને કારણે ઘણી બધી તકલીફો પડતી જોવા મળે છે. આમાં સૌથી વધારે કોમન તકલીફ છે એ છે દાંતનો સડો. તો ખરાબ ઓરલ હાઇજીનને કારણે બાળકના ડેવલપમેન્ટ અને ગ્રોથમાં બી ઘણો બધો ફેરફાર થતો જોવા મળે છે. જેમ કે મેઇન છે દાંતનો દુખાવો. આને કારણે બાળકને સામાન્ય રીતે પાચન કરવામાં તકલીફ પડી શકે છે. આ ઉપરાંત ફીડિંગ હેબિટ્સમાં પ્રોબ્લેમ પડી શકે છે, બોલવામાં તકલીફ પડી શકે છે અને ઇમ્પ્રોપર સ્પીચ પણ આવી શકે છે, શ્વાસ લેવામાં તકલીફ પડે છે. આ ઉપરાંત ખરાબ દાંતને કારણે બાળક સોશિયલ એન્ઝાયટીનો પણ શિકાર બને છે. ઓરલ ખરાબ ઓરલ હેલ્થને કારણે પેઇન અને ડિસ્કમ્ફર્ટ બી થતી જોવા મળે છે. આ ઉપરાંત ક્યારેક ક્યારેક બાળકને ઘણા બધા લોકો વચ્ચે જતા પણ શરમ આવે છે. પુઅર ઓરલ હાઇજીનને કારણે ગ્રોથ બાળકનો પ્રોપર થઈ શકતો નથી, જેને લીધે તે માલન્યુટ્રિશનનો પણ શિકાર બને છે. આ ઉપરાંત તેનો સ્વભાવ ચીડચીડો થતો જોવા મળે છે, તે વારંવાર બીમાર પડી જાય પડી જાય છે, તે હોસ્પિટલમાં એનું દાખલ કરવા પડે છે અને આને કારણે સ્કૂલમાં ઘણી બધી અટેન્ડન્સ ઓછી થવા મળે ઓછી થાય છે અને જેને કારણે તેનું જે એજ્યુકેશનલ હોવું જોઈએ એ એમાં ઘણો બધો ઘટાડો થતો જોવા મળે છે, એની એટેન્ડન્સ ઓછી થતી જોવા મળે છે. સો સારું સ્વાસ્થ્ય બાળકની શારીરિક તથા માનસિક એ બંને વસ્તુઓ પર ઇફેક્ટ કરે છે, તો સારું સ્વાસ્થ્ય હોવું એ ખૂબ જ જરૂરી છે. મોસ્ટ કોમન જે જોવા મળે છે દાંતનો સડો છે. આ ઉપરાંત દાંતના સડો જો વધી જાય તો તેને લીધે દાંતમાં રસી થવી, ક્યારેક રસોળી થાય થતી જોવા મળે છે, દાંત સોજો આવી જાય છે. આ ઉપરાંત દાંત આડાઅવળા આવવા, ક્યારેક સરખું બ્રશ ના થાય પ્રોપરલી તો મોઢામાંથી વાસ આવવી, પેઢામાંથી લોહી નીકળવું, આ મોસ્ટ કોમન પ્રોબ્લેમ છે. આ ઉપરાંત અમુક આદતો જેવી કે અંગૂઠો અને આંગળી ચૂસવાની આદત છે, રાત દરમિયાન મોઢા મોઢું ખુલ્લું રહીને શ્વાસ લેવો, રાતના દાંત ભીસવા, આ ઘણી બધી તકલીફો થતી જોવા મળે છે. સામાન્ય રીતે છ મહિને બાળકનો પહેલો દાંત આવે છે. ક્યારેક બાળકમાં વહેલો દાંત જેમ કે ચાર મહિને પણ આવી જાય છે અને મોડામાં મોડો પંદર મહિને આવી શકે. સો પહેલો જ દાંત આવે ત્યારે તે બાળકને બ્રશ કરવાનું શરૂ કરી દેવું જોઈએ. સૌ પ્રથમ બાળકને શીખવાડવું પડે છે કઈ રીતના બ્રશ કરવું, તો તે માટે કોઈ પણ સ્ટિક કે એવું હાથમાં લઈ એને પહેલા ગોળ કરતા શીખવાડવું જોઈએ. એ જ રીતના જે એ ગોળ કરતા શીખી જાય એ એ બાદ બ્રશને દરેક સપાટી પર ગોળ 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 ફેરવવાનું છે. દરેક એક ખાસ ધ્યાન રાખવું કે દાંતની દરેક સપાટી કવર થવી જોવે. આ એને સામાન્ય રીતે ફોન્સ ટેકનિક કહેવામાં આવે છે. આ ટેકનિક ચારથી પાંચ વર્ષ સુધીના બાળકમાં યુઝ કરી શકાય. એની પછી મોડિફાઈડ બાસ અથવા બાસ ટેકનિકનો ઉપયોગ કરવામાં આવે છે. એક ખાસ જરૂરી વસ્તુ કે બાળકનું બ્રશ જ્યારે સિલેક્ટ કરો ત્યારે એના બ્રિસલ્સ છે એ એકદમ સોફ્ટ હોવા જરૂરી છે. સામાન્ય રીતે બાળકનો પહેલો જ્યારે દાંત આવે ત્યારે બ્રશ કરવાની સલાહ આપવામાં આવે છે, પણ એ પહેલા બી પેઢાને સાફ રાખવા ખૂબ જરૂરી છે. તો આના માટે જ્યારે ફીડિંગ બાળક કરી લે ત્યારે એના બાદ મધર્સે ચોખ્ખું કૂણું કપડુંને ભીનું કરી અને દરેક પેઢા ઉપર ફેરવી દેવાની સલાહ આપવામાં આવે છે. અમુક પ્રકારના જે આડાઅવળા દાંત હોય છે એ અમુક એજે જાતે કરેક્ટ થઈ જાય છે, પણ અમુક પ્રકારના જે આડાઅવળા દાંત હોય છે એને ટ્રીટમેન્ટ દ્વારા કરેક્ટ કરવામાં આવે છે. તો આના માટે રેગ્યુલર ડેન્ટલ વિઝિટ કરવી ખૂબ જરૂરી છે. એટલે આપણે બાળકને મોટા થઈ અને બ્રેસીસ વાળી ટ્રીટમેન્ટ કરવી આપણે પહેલા પ્રિવેન્ટ કરી શકીએ આ વસ્તુને. જેમ કે એક એક્ઝામ્પલ આપીશ કે ધારો કે એક સિંગલ ટૂથ ક્રોસ બાઇટનો કેસ છે, જેમાં ખાલી એક નીચેનો દાંત જે છે એ ઉપરના દાંત પર આવી રીતના કવર થાય છે, તો એને આપણે અર્લી એટલે કે સાતથી નવ વર્ષની એજ દરમિયાન આપણે ટ્રીટ કરી શકીએ છીએ. સામાન્ય રીતે વાંકા ચૂકા દાંત હોય તો તેમાં સરખું બ્રશ થતું હોતું નથી, તો આ પ્રકારના દાંત માટે અને આ પ્રકારના દાંતમાં સડો થવાની ખૂબ વધારે શક્યતા હોય છે. તો આ પ્રકારના દાંત માટે સૌપ્રથમ તો સૌથી વહેલી ટ્રીટમેન્ટ કરાવી લેવી જરૂરી છે. સામાન્ય રીતે ચૌદ વર્ષે આપણે જ્યારે બધા દાંત ઓરલ કેવિટીમાં આવી જાય, પાકા દાંત, પછી આપણે બ્રેસીસ વાળી ટ્રીટમેન્ટ કરાવી શકીએ. પણ જો અને આની કાળજી રાખવા માટે આપણે ઇન્ટરડેન્ટલ બ્રશ કે ફ્લોસનો ઉપયોગ કરી શકીએ છીએ, પણ ખાસ રેગ્યુલર ચેકઅપ કરાવવું ખૂબ જરૂરી છે, કારણ કે આ પ્રકારના દાંતમાં છારી જામી જાય, બ્લીડિંગ થવું અથવા દાંતમાં મોબિલિટી આવવાની પણ શક્યતા રહે છે અને દાંતમાં સડો પણ થઈ શકે છે. સામાન્ય રીતે તો બાળક જ્યારે નાનું હોય છે ત્યારે બ્રશ કરાવવું એ માતા પિતા માટે ખૂબ જ ચેલેન્જિંગ વસ્તુ છે, પણ છતાં એને ઘણી બધી રીતના મોટિવેટ કરી અને બ્રશ કરતું કરી શકાય. સૌ પ્રથમ તો બાળક જોડે માતા પિતાએ બી બ્રશ કરવું જોઈએ. બાળક જ્યાં સુધી પોતાના જે શૂઝ હોય એની લેસ બાંધતા ના શીખે ત્યાં સુધી તેની માતા કે પિતાએ એને બ્રશ કરાવવું જરૂરી છે. ત્યાં સુધી બાળકને બ્રશ કરતા ફાવતું નથી. તો સૌ પ્રથમ તો એ જ ખાસ ધ્યાન રાખવાનું કે એના માતા પિતા પિતા સાત વર્ષ સુધી એને બ્રશ કરાવે. એ પછી બ્રશ કરતું હોય ત્યારે એને યુટ્યુબનો વિડીયો ચલાવી શકાય, જે જોઈને એની જેવું જ બ્રશ કરવાની બ્રશ કરી શકે. એ જોતા જોતા એ એનો એક એ ફાયદો છે કે જે થોડો રોજ જોશે તો બાળકને બ્રશ કરવાની ટેકનિક બી યાદ રહી જશે, તો આગળ જતા એમાં પણ વાંધો નહીં આવે. આ ઉપરાંત બાળકને બ્રશ કરતા કરતા વાર્તાઓ કરી શકાય, ગીતો સાંભળી શકાય. અને ખાસ એક વસ્તુ એ ધ્યાન રાખવાની કે જ્યારે બાળકને ગમતું ટૂથબ્રશ હોવું ખૂબ જરૂરી છે, કારણ કે એ વસ્તુ એને એટ્રેક્ટ કરે છે. તો ગમે ત્યારે બાળકનું ટૂથબ્રશ લેવા જાવ ત્યારે બાળકને સાથે લઈને જવું અને એ જે કે એને અપાવી દેવું જરૂરી છે. આ ઉપરાંત રિવોર્ડ થેરાપી બી નો ઉપયોગ પણ આપણે કરી શકીએ છીએ.